આખી સાડીમાં તમને પ્રોપર વિવિંગ વર્ક જોવા મળી જશે. ગોલ્ડન ઝરીનું ટોટલી વિવિંગ વર્ક તમને જોવા મળી રહ્યું છે, જ્યાં તમને બાંધણી પ્રિન્ટ પણ જોવા મળી રહ્યું છે. આજકાલના જેટલા પણ કે લેડીઝ છે જેને કઈ ટાઈપની સાડી પહેરવાની ગમે છે એ તમને નથી આઈડિયા, don't worry, હું છું ને, હું તમને બતાવી દઈશ. હવે તમને હજુ એક બાંધણી સાડી બતાવીશ કે એને આપણા ગુજરાતની શાન છે, કે ને ગુજરાતથી લઈને મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રથી લઈને રાજસ્થાન, બધા જ લોકોને આ ટાઈપની સાડી પહેરવાનું ગમે છે. જો છે ને એકદમ સરસ મજાની સાડી, તો તમે જોઈ શકો છો ડાર્ક પિંક કલરની અંદર તમને આ સાડી મળી જશે, જેની અંદર બાંધણીની તમને પ્રોપરલી ડિઝાઇન મળશે અને સાથે સાથે ગોલ્ડન ઝરી વિવિંગ વર્ક પણ જોવા મળી રહ્યું છે. જોર્જેટ મટીરિયલની અંદર તમને અહીંયા આખામાં હેન્ડ વર્ક જોવા મળી રહ્યું છે અને આ તમે જોઈ શકો છો. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજીત ઝોનમાં. તો દર્શકો, આજે હું તમારી માટે સ્પેશિયલી બાંધણી સાડીના કલેક્શન્સ લઈને આવી ગઈ છું, જેની અંદર કંઈ સ્પેશિયલ કલર્સ હોય છે, જેના કે રેડ, મેરૂન, પિંક છે, ગ્રીન છે, એવા કલર્સ હું આજે લઈને આવી છું. લગ્ન પ્રસંગની સિઝનમાં જો તમને તમારા શોપ માટે બેસ્ટ કલેક્શન જોતું હોય, જેની અંદર તમે હેવી માર્જિન પણ રાખી શકો ને આજકાલના જેટલા પણ કે લેડીઝ છે જેને કઈ ટાઈપની સાડી પહેરવાની ગમે છે એ તમને નથી આઈડિયા, don't worry, હું છું ને, હું તમને બતાવી દઈશ. આજના જે તમે કલેક્શન જોઈ શકો છો ને, આપણી પાસે નોર્મલથી નોર્મલ સાડી પણ છે, હેવીથી હેવી સાડી પણ મળી જશે. તો આજના આખા વિડીયોની અંદર હું તમને આ બધી સાડી ઓપન કરીને બતાવીશ કે કઈ રીતની આપણી પાસે ડિઝાઇન છે, શું રેન્જથી સ્ટાર્ટ થઈ જશે. અને દર્શકો, હું તમને હજુ એક વાત કહી દઉં કે આપણા ત્યાં સિંગલ પીસ નથી મળતું. જે પણ મળશે એ તમને સેટ વાઇઝ કલેક્શન મળશે, એટલે કે તમારે સેટ વાઇઝ જ કલેક્શન લેવું પડશે. આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા. તો પહેલાં આપણે હેવી સાડી જોઈ લઈએ. આ સાડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કઈ રીતના મળવાની છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમે અહીંયા જોઈ શકો છો, તમને અહીંયા જ તમને ટોટલી એમ્બ્રોઇડરી અને હેન્ડવર્ક જોવા મળી જશે. આ તમે જોઈ શકો છો ને, આ હેન્ડવર્ક છે અને તમને અહીંયા ફોઇલ મિરર વર્ક પણ જોવા મળી જશે. આ જે સાડી છે ને બહુ જ મોંઘી પ્રાઇસમાં તમે આરામથી માર્કેટમાં વેચી શકો છો. અધરવાઇઝ આ તમે જોઈ શકો છો, કલર કોન્ટ્રાસ્ટ બેઝમાં તમને આ સાડી જોવા મળવાની છે. આજકાલ આપણે કહેતા હોય ને કે આજકાલની જનરેશનમાં આ ટાઈપની સાડી કોઈને પહેરવાની નહીં ગમે, પણ આજની જનરેશનમાં મોસ્ટ ઓફ છોકરીઓને આ ટાઈપની સાડી પહેરવાની જ ગમતી હોય છે. જેના કે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા તમને ગોલ્ડન ઝરી વર્ક મળી જશે, જે તમે જોઈ શકો છો. આ ટોટલી આરી વર્ક અને સાથે સાથે તમને અહીંયા એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ જોવા મળી રહ્યું છે. હવે આપણે આને જરીક સાઈડમાં નાખીએ, કારણ કે આ તો તમારી માટે જસ્ટ સેમ્પલ હતું. હવે તમને હજુ એક બાંધણી સાડી બતાવીશ, જે રીતના કે તમે જોઈ શકો છો. આ પ્રોપરલી હું તમને આખી ઓપન કરીને બતાવી દઉં.
આ જો કે એને આપણા ગુજરાતની શાન છે, એકદમ પરફેક્ટ તમને અહીંયા બાંધણી સાડી જોવા મળી રહી છે કે એને ગુજરાતથી લઈને મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રથી લઈને રાજસ્થાન, બધા જ લોકોને આ ટાઈપની સાડી પહેરવાનું ગમે છે. અને જો તમારી શોપમાં હોય તો ઓબ્વિયસલી બધા કસ્ટમર પરચેસ કરશે. તો તમે અહીંયા ફર્સ્ટ ઓફ ઓલ પલ્લુ પર જોઈ શકો છો, પલ્લુમાં પણ તમને અહીંયા પ્રોપરલી વિવિંગ વર્ક મળે છે. હા દર્શકો, બરાબર સાંભળ્યું, વિવિંગ વર્ક કરેલું છે આખું. તમે જોઈ શકો છો ગોલ્ડન ઝરીનું વિવિંગ વર્ક છે, જ્યાં દાંડિયા રાસ કરતા છોકરા છોકરીનું તમને અહીંયા દ્રશ્ય જોવા મળી રહ્યું છે. બેક સાઈડમાં હું તમને બતાવી દઉં તો બેક સાઈડમાં પણ તમે જોઈ શકો છો પ્રોપરલી તમને અહીંયા ગોલ્ડન ઝરીનું વિવિંગ જોવા મળી જશે. વર્કની વાત કરીશું દર્શકો તો આપણી પાસે એકદમ પ્રોપર ઓરિજિનલ બાંધણી વર્ક પણ જોવા મળશે. આ તમે જોઈ શકો છો વ્હાઇટ એન્ડ મસ્ટર્ડ યલો કલરનું તમને બાંધણી વર્ક જોવા મળી રહ્યું છે. અને સાથે સાથે આપણે વાત કરીશું બોર્ડરની, તો ટુ સાઈડ બોર્ડરમાં તમને આ પ્રકારનું ટોટલી વર્ક જોવા મળશે અને ઓલ ઓવર સાડીની જે ડિઝાઇન છે એ તમને કંઈક આ પ્રમાણે જોવા મળી જશે. ચાલો તો આપણે હવે નેક્સ્ટ કલેક્શન જોઈ લઈએ. તો નેક્સ્ટ જે તમે સાડી જોવા જઈ રહ્યા છો સિલ્ક મટીરિયલમાં રહેવાની છે. સિલ્કમાં પણ તમે જોશો તો તમને એકદમ હેવી વર્કમાં મળશે આ બાંધણી સાડી. વાવ, જો છે ને એકદમ સરસ મજાની સાડી. તો તમે જોઈ શકો છો ડાર્ક પિંક કલરની અંદર તમને આ સાડી મળી જશે, જેની અંદર બાંધણીની તમને પ્રોપરલી ડિઝાઇન મળશે અને સાથે સાથે ગોલ્ડન ઝરી વિવિંગ વર્ક પણ જોવા મળી રહ્યું છે. અને દર્શકો, આ ટાઈપની જે સાડી છે એ તમને 4 પીસ, 2 પીસ, 5 પીસ, 6 પીસના સેટમાં લેવી પડશે. અને દર્શકો, જો તમને આમાંથી કોઈ પણ સાડી ગમી હોય કે એની પ્રાઇસ તમને તપાસ કરવી હોય તો આપણે સ્ક્રીન ઉપર નંબર આપ્યા છે, એ નંબર પર તમે કોન્ટેક કરશો કાં તો સ્ક્રીનશોટ મોકલશો ને તો તમને અમારી જે ટીમ છે એ તમને તમારા વોટ્સએપની અંદર ટોટલી કે ને દરેક ટાઈપની ડિટેલ્સ આપી દેશે. હવે આપણે થોડુંક વેડિંગ સિઝનના હિસાબે કલેક્શન જોઈએ તો તમે આ જોઈ શકો છો, આખી સાડીમાં તમને પ્રોપર વિવિંગ વર્ક જોવા મળી જશે. ગોલ્ડન ઝરીનું ટોટલી વિવિંગ વર્ક તમને જોવા મળી રહ્યું છે, જ્યાં તમને બાંધણી પ્રિન્ટ પણ જોવા મળી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ પટ્ટા પાડવામાં આવ્યા છે. ફર્સ્ટમાં તમને બાંધણી પેટર્ન અને સાથે સાથે આ ટાઈપની પેટર્ન જોવા મળશે. એના નીચેના પટ્ટામાં તમે જોશો ને તમને આ ટાઈપનું ફ્લાવર પેટર્ન મળશે. અને મેઇન હોય છે મહિલા માટે એનો પલ્લુ, કે એનો પલ્લુ કઈ ટાઈપનું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા પલ્લુ આનો ખૂબ જ અટ્રેક્ટિવ રહેવાનું છે. તો ચાલો આપણે આનું બ્લાઉઝ પણ જોઈ લઈએ કઈ ટાઈપનું બ્લાઉઝ રહેશે. આ રીતનું તમને અહીંયા બ્લાઉઝ મળી જશે. ટોટલી તમને અહીંયા જોવા જશો તો આ પ્લેન રહેશે અને નીચેની સાઈડમાં તમને આ પ્રમાણેની બોર્ડર મળી જશે જે સ્લીવ્સમાં લગાવવા માટે હોય છે. તો દર્શકો, આ જે કલેક્શન મેં તમને બતાવ્યું ને, મોંઘામાં મોંઘામાં મોંઘી રીતના વેચાઈ જશે, પણ તમને અહીંયા એકદમ રિઝનેબલ એટલે કે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં આ કલેક્શન્સ મળવાનું છે. હવે આના પછીનું જે કલેક્શન રહેશે આ પણ તમને બહુ જ હેવી રીતના મળવાનું છે. આ તમે જોઈ શકો છો. બટ માર્કેટમાં 10 જગ્યાએ ફરી લેજો, પણ આ કલેક્શન તમને અમારા ત્યાં જે રેન્જમાં મળશે, અમારા ત્યાં જે ક્વોલિટીમાં મળશે, બીજે ક્યાંય નથી મળવાનું. ફર્સ્ટ ઓફ ઓલ તમે જોઈ શકો છો જોર્જેટ મટીરિયલની અંદર તમને અહીંયા અહીંયા આખામાં હેન્ડ વર્ક જોવા મળી રહ્યું છે અને આ તમે જોઈ શકો છો, મોસ્ટ ઓફલી આપણા ગુજરાતીમાં અને મારવાડીમાં કોઈ પણ પ્રસંગ હોય ને તો એમાં આ ટાઈપની સાડી પહેરવામાં આવે છે. તો દર્શકો, જો સાડીમાં ડિમાન્ડ હોય ને તો આ ટાઈપની સાડીની વધારે ડિમાન્ડ હોય છે. આજે તમે પોર્શન જોઈ રહ્યા છો ને, આ ટોટલી તમને પલ્લુનો લુક જોવા મળશે અને અહીંયા તમને આ ટાઈપના તસલ્સ જોવા મળી જશે. હું તમને જરીક આખી રીતના સાડી બતાવવા માંગુ છું. આ તમે જોઈ શકો છો, અહીંયાથી તમને પ્રિન્ટ મળશે, નીચે તમને વર્ક મળશે. તો દર્શકો, આપણી પાસે આનાથી વધારે કલેક્શન છે, જે રીતના કે હું તમને બતાવવા માંગુ છું. અહીંયા તમે જોઈ શકો છો, આ બધા સેમ્પલ્સ આપણી પાસે અવેલેબલ છે, પણ વિડીયોના માધ્યમથી હું આટલા બધા નહીં બતાવી શકું, જેટલા બને એટલા બતાવીશ. તો દર્શકો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી નાખજો અને વિઝિટ જરૂર કરજો, કારણ કે વિઝિટ નહીં કરશો તો ખ્યાલ કઈ રીતના આવશે? તો ચાલો દર્શકો, ફરી એકવાર મળીશ નવા વિડીયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.